એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમને રાજીનામું આપ્યું છે, તમે સ્વીકારી લીધું છે એટલે.
મેં નથી આપ્યું રાજીનામું, પછી તો એ લોકોને ખ્યાલ, બરાબર છે. એ લોકોએ રાજીનામું સ્વીકારી લીધું હશે તો હું પાર્ટી છોડી દઈશ.
રૂપાલાના વિવાદ વચ્ચે વધુ એક વિવાદ ચાલુ. ભરત બોઘરાના નિવેદન પર પદ્મિનીબા વાળાએ પ્રતિક્રિયા આપી. ભરત બોઘરાનું કહેવું છે કે પદ્મિનીબા વાળાએ રાજીનામું આપ્યું છે અને ભાજપે રાજીનામું સ્વીકારી લીધું છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી મેં રાજીનામું આપ્યું નથી એવું પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું અને કહ્યું હતું કે જો મારી પાસેથી રાજીનામું માગવામાં આવશે તો હું રાજીનામું આપવા તૈયાર છું. પહેલા સમાજ પછી પાર્ટી.
એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમને રાજીનામું આપ્યું છે, તમે સ્વીકારી લીધું છે એટલે એમને ને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી.
એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમને રાજીનામું આપ્યું છે, તમે સ્વીકારી લીધું છે એટલે એમને ને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી.
અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં.
જી ના, હજી મેં કોઈ કઈ એવું નથી હું મેં કીધું, પણ અમે 300 લેડી સાથે.
ભરત બોઘરા તો એવું કહે છે કે રાજીનામું સ્વીકારવામાં આવી ગયું છે.
મેં નથી આપ્યું રાજીનામું, પછી તો એ લોકોને ખ્યાલ, બરાબર છે. એ લોકોએ રાજીનામું સ્વીકારી લીધું હશે તો હું પાર્ટી છોડી દઈશ. મને પણ કોઈ એવું નથી, બાકી હું 300 લેડીસોને જોઈન્ટ થઈ હતી. જી.
મેં નથી આપ્યું રાજીનામું, પછી તો એ લોકોને ખ્યાલ, બરાબર છે. એ લોકોએ રાજીનામું સ્વીકારી લીધું હશે તો હું પાર્ટી છોડી દઈશ.
મને પણ કોઈ એવું નથી, બાકી હું 300 લેડીસોને જોઈન્ટ થઈ હતી. જી.
ભરત બોઘરાએ એવું કીધું કે રાજીનામું આપે આપ્યું નથી.
જી ના, મેં નથી આપ્યું રાજીનામું.
ઓકે.
ભરતભાઈ સાથે મારે વાત જ નથી થઈ, એટલે મને મારે એ પણ જાણ કરવી પડશે ને. જી.
ઓકે.
જી ના, મેં નથી આપ્યું રાજીનામું.
ઓકે.
ભરતભાઈ સાથે મારે વાત જ નથી થઈ, એટલે મને મારે એ પણ જાણ કરવી પડશે ને. જી.